નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અંકલેશ્વરમાં 24 કલાકમાં જ બનેલી બે હોનારતમાં 6 જિંદગીઓ હોમાઈ ગઈ છે. બુધવારે દિવાલ પડતા ચાર લોકોના મોત થયા હતા. બાદમાં શુક્રવારે દરગાહ ઉપર બાધા પૂરી કરી બાઇક ઉપર પરત ફરી રહેલા બે મહિલા સહિત એક યુવાનને યમદૂત બની આવેલા કન્ટેનર ચાલકે કચરી નાખતા એઆરટી ફેલાઈ ગઈ હતી. અંકલેશ્વરથી રાજપીપળા ચોકડી નજીક હાઈવે ઉપરના ફ્લાયઓવર બ્રિજ પર કન્ટેનર ચાલકે બાઇકને ટક્કર મારતા બે મહિલા સહિત ત્રણ લોકોના ઘટનાસ્થળે મોત નીપજ્યા હતા. અંકલેશ્વર તાલુકાના અંદાળા ગામની શાંતિ તીર્થ સોસાયટીમાં રહેતો 28 વર્ષીય અખિલેશ સિંહ તેની ભાભી પ્રિયંકા અજીત સિંહ અને ભાભીની પિતા બહેન નિધિવિલાસ ચૌધરીને બાઇક ઉપર બેસાડી કિમ કોટવા દરગાહ ગયા હતા. ત્યાં દરગાહ ઉપર ગુરુવારે બાધા પૂરી કરી પરત આવી રહ્યા હતા. આ દરમિયાન રાજપીપળા ચોકડી પાસેના ફ્લાયઓવર બ્રિજ ઉપર પૂર ઝપાટે ઘસી આવેલા કન્ટેનરે બાઇક ઉપર સવાર ત્રણેય નીચે પટકાયા હતા. તે ઉપરથી કન્ટેનર ફરી વળતા ત્રણેય કચરાઈ જવા પામ્યા હતા. આ ગમખ્વાર અકસ્માતમાં દિયર ભાભી સહિત ત્રણ લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. અકસ્માત અંગેની જાણ શહેર પોલીસને થતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મુદ્દાનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. જોકે અકસ્માત બાદ કન્ટેનર ચાલક ફરાર થઈ ગયો હતો. બ્રિજ ઉપર કેટલાક સમય ટોળા વચ્ચે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. તો મિત્રો, આ ઘટના વિશે તમારે શું કહેવું છે તે પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને બસ, અમારા વિડીયો માટે આટલું. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને અવારનવાર આવા નવા વિડીયો મળતા રહે.